થોડા જ કલાકોની અંદર ચૈતરભાઈ વસાવા આવી રહ્યા છે જેલની બહાર. આ સાંભળી અને આદિવાસી સમાજના લોકોની અંદર આનંદ અને ઉલ્લાસ છવાયેલો છે. હા યાર, હવે તમે ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર વિડીયો જોયા હશે જેની અંદર એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે વડોદરાની જેલની અંદરથી બહાર આવી રહ્યા છે. તો અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા આ દિવસે પણ જેલમાંથી બહાર નહીં આવે, તેમને જેલની અંદર રહેવું પડશે. તો સંપૂર્ણ વાત આજના વિડીયોની અંદર કરવાની છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવવાના છે કે નહીં. તો ખાસ કરીને આજનો આ વિડીયો છેલ્લે સુધી જોતા જજો. તો યાર, હવે તમને બધાને ખબર છે કે જે બે વખત તો હાઈકોર્ટની અંદર પણ ચૈતરભાઈ વસાવાની જે જામીન ઉપર અરજી હતી, જે સુનાવણી હતી, એ સાંભળવાનો એમનો વારો આવતો જ હતો અને સમય પૂરો થઈ જતો હતો. એટલા માટે જે પાંચ ઓગસ્ટના દિવસે પહેલાં સુનાવણી હતી અને એના પછી જે લંબાઈ અને તેર ઓગસ્ટ કરવામાં આવી હતી અને એના પછી ફરી એક વખત જે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે જે એમની હાઈકોર્ટની અંદર જામીન અરજી ઉપર જે સુનાવણી છે, તો હવે એનો ચુકાદો શું આવશે એ તો હવે કાલે જ આપણને ખબર પડવાની છે, કારણ કે હાઈકોર્ટની અંદર તેમને લઈ જવામાં આવશે, એમની સુનાવણી છે જામીન અરજી ઉપર એ સાંભળવામાં આવશે અને પછી આપણને ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા આ વખતે જેલમાંથી છૂટશે કે નહીં. પરંતુ યાર, એવું લાગી રહ્યું છે કે આ વખતે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જશે, કારણ કે યાર બે જેટલા મહિના થવા આવ્યા હશે ચૈતરભાઈ વસાવા ત્યારથી વડોદરાની જેલની અંદર પુરાયેલા હશે અને ધારાસભ્ય છે તેઓ દેડિયાપાડાના. આદિવાસી સમાજને ચૈતરભાઈ વસાવા વગર ઘણી બધી તકલીફો પણ પડી રહી છે. તો તમારું શું કહેવું છે કે કાલે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે નહીં, એકવાર કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મારા અંદાજ મુજબ લગભગ ચૈતરભાઈ વસાવા કાલે જેલમાંથી છૂટી જશે અને બહાર પણ આવી જશે. તો આગળ જે પણ માહિતી મળશે કાલે એ સૌથી પહેલાં તમને આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપતો રહીશ. તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.